ડભોઈ પાસે એકતાનગર મેમુ ટ્રેનની અડફેટે યુવાન આવી ચડતા ગંભીર ઈજાગ્રસ્ત થતા આ યુવાન મોતને ભેટ્યો છે. યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. પ્રતાપનગર અને ડભોઈ રેલવે લાઇન પર એકતા મેમુ ટ્રેનની અડફેટે યુવાન આવી ચડ્યો હતો. યુવાનને શરીરે ગંભીર ઈજા પહોંચતા તેનું સ્થળ પર જ કરુણ મોત થયું હતું. આ યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ડભોઈ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો છે. મૃતક યુવાનની ઓળખ હજી સુધી થઈ શકી નથી. ત્યારે ડભોઈ રેલવે પોલીસના સૂત્રો પાસેથી મળેલી વિગતો મુજબ પાંત્રીસ વર્ષીય આ યુવાન શારીરિક બાંધો મધ્યમ ધરાવે છે અને ઊંચાઈ પાંચ ફૂટ ચાર ઇંચ હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે ટ્રેનની અડફેટે મોતને ભેટેલ આ યુવાનના પરિવારની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે.
ભાઈ, આ બેસ છે.
નીચે પેલું
અહીં ભાઈ, વચ્ચે પકડો.
બાજુ પકડ.
ખેંચી છે, પડી જશે.
તો એ પકડવું પડશે.
એ ઊંચે
હેન્ડલે પકડો, હેન્ડલ અહીંયા એ જ પેલો.
ઊંચે.
પોલીસ દેખાવું છે ને ભાઈ, કઈ નહીં.
કઈ દેખાવું નહીં.
વધશે વધવાનો.